દીવના ઘોઘલા ખાતે રિક્ષા સ્ટેન્ડ મેઇન રોડ પર ગેસ લાઇનના વાહને કુતરાને લીધું અડફેટે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા ખાતે રિક્ષા મેઇન રોડ પર એક ડ્રાઈવરે એક કૂતરાને અડફેટે લેતા થયું મોત. ઘોઘલા રિક્ષા સ્ટેન્ડ મેઇન રોડ પર આવેલો છે, જ્યાં એક શાળા પણ આવેલી છે. આ મેઇન રોડ એક રહેણાંક વિસ્તાર પણ છે, જ્યાં હંમેશા ચહલપહલ રહે છે. ત્યારે આ મેઇન રોડ પર દીવમાં ચાલી રહેલ ગેસ લાઇનના પ્રોજેક્ટના વાહન દ્વારા ડ્રાઈવરે કૂતરાને નહીં જોતા રોડ પર કૂતરાને લીધો અડફેટે અને આ કૂતરા પર ગાડી ચલાવી દીધી હતી અને થોડા સમય બાદ કૂતરાની મોત થઈ હતી. આ ઘટનાની જાણ થતાં પ્રાણી પ્રેમીઓ દ્વારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી હતી. પોલીસ ફરિયાદ થતાં પોલીસે તપાસ બાદ ગાડી અને ડ્રાઈવરને પકડી પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ રોડ પર શાળા તથા રહેણાંક વિસ્તાર હોવાથી આ રીતે ડ્રાઇવિંગ કરવાથી ક્યારેક શાળાના બાળકોને અને લોકોને પણ ખતરો થઈ શકે છે.